ઘણા બધા, રાઈટ, કે જેને બધુંય મળે છે. અહીંયા શું તમે ખામી છે માણસોને?
અરે હમણાં પછી મેં કે તમારી વાત પૂરી થાય તો હું અહીંયા ભલે એક ડિપ્રેશન ને એક બેન હતા એની વાત કરું, પછી આ પૂરી થઈ તો.
હા હા, બોલ બોલ બોલ, હવે બોલ. એ ડિપ્રેશન ને બેન ના. હા.
ના, અત્યારે આ ઇન્ડિયન ટોપિક છે તો પેલા ઇન્ડિયાની વાત કરીએ કે India હમણાં એક બેનનો ફોન આવ્યો હતો, બે વાર આવ્યો હમણાં ને હમણાં. એ કે તમે આવા ઇન્ફોર્મેટિવ વિડીયા બનાવો ને, તો એ કે મારા ઉપર આવ્યો, એ કે લાખણસિંહભાઈને કયો કે આના ઉપર વીડિયો બનાવે, એ કે આ કિસ્સા એ કે બહુ વધતા જાય ને ઇન્ડિયામાં, એ કે એટલી કે આની ઓલી માણસની નિયતિ કે ને કોઈ કે સાંભળે ને કોઈની પણ ઓલી થાય તો કોઈની પણ જિંદગી બસે જાય. ત્યાં સુસાઇડ સિવાય પછી કઈ બીજું આવેલું જ નથી કરતા અટાણે માણસ, બસ સીધે કાં તો ટૂંકો ખાઈ જવાનો ને.
હા, આ હમણાંનો દાખલો બન્યો છે આમાં એક હમણાં અત્યારે, એટલે એને લીધે અમને, હા, બધાયને એમ, બધાયને ડિપ્રેશન છે.
હા, નાના ને મોટા ને બધા. હા,
હવે ડિપ્રેશનનું કારણ ઘણા ઘણા બધા કારણો છે એમાં એમ. તો મારે આજે વાત તમને એ કરવી છે કે અત્યારે ત્યાં ઇન્ડિયાની અંદર પણ આ ડિપ્રેશનનું કેટલા બધા માણસો ભોગ બન્યા છે અને બને છે અને સુસાઇડ કરી લે છે.
ને આ થોડીક ઓછી છે જાગૃતતા ડિપ્રેશન ને પછી તો તરત જ એને તો કેમ કે અહીંયા હે ને એવું નથી કે અહીંયા હોસ્પિટલોમાં લાગવગ નથી હાલતી, બહુ ચાલે છે બહુ, પણ કેમ કે આપણા તો બહુ કઈ ઓળખીતા ન હોય ને 10-10 વર્ષથી માણસ આવા સામાન્ય ઓપરેશનમાં વેઇટિંગમાં હે, એને 15 દીમાં ઓપરેશન થઈ ગયું.
એટલે ત્યાં છે ને જાગૃતતા નથી એટલા માટે એમ. હા, એટલે ચાલે છે, ચાલે ચાલે છે, ચાલે છે. ને આને તરત મળી ગયું.
આને કઈ હતું નહીં, જરાક નાની અવળી કાકરી હતી. ડાયરાની જાજા ને જાજા સીતારામ
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
ખોડિયારમાં
તો કેમ બધા પાંડડા મજામાં છે ને?
મજા મજા.
આનંદમાં, જોરમાં? હા હા, હવે તો અત્યારે તો વિન્ટર છે એટલે અત્યારે જોરમાં જ હોય ને, કારણ કે વિન્ટરમાં અહીંથી હમણાં UK માંથી દુનિયાના માણસો ત્યાં આવ્યા છે અત્યારે ઇન્ડિયામાં.
એકદમ પેલા નંબરમાં તો હોલિડે
હા, સ્પેશિયલી જે રિટાયર્ડ માણસો છે ને એ વધારે, અને પ્લસ અત્યારે જે થોડાક અમુક છોકરાવાળા આવ્યા છે, કારણ કે હોલિડેમાં લઈ લઈએ રજા.
2 વીકની હોય ને અમુક સ્કૂલમાં એક સ્કૂલ એવી કે 3 વીકની હોય, ત્યાં તો એ સારું છે.
હા, એટલે એ લોકો આવી ગયા છે ત્યાં, હા, આનંદ કરવા. કારણ કે આ અહીંયા છે ને આ વેધર બહુ ખરાબ હોય છે. ખરાબ વેધર એટલે આ ઠંડીનું છે ને બધા વાદળા જ હોય અહીંયા, કઈ સૂરજ દાદા દેખાય નહીં, અને હાવ એવું અંધારું અંધારું જેવું અંધારું પાછું એમ કે બહુ લાઇટ ટૂંકમાં 3, 4, 4 વાગે તો હાવ અંધારું થઈ જાય.
અંધારું
ને સવારમાં એ લગભગ 8, 8:30 પછી અંજવાળું થાય, એટલે બહુ ટૂંકો દિવસ એમ.
અંજવાળું તો આ પણ કહેવાનું હે આ જો
એટલે આ રીત છે ને કે એટલે આવા ટૂંકમાં છે ને માણસને અંદર માનસિક કેવું હોય કે એમ કે જે અંજવાળું હોય ને એવું હોય તો એને છે ને આમ સારું રહે, મજા આવે ને.
મજા આવે.
તો આ કેવું ડિપ્રેશન જેવું થાય જાય એમ માણસને એમ કે ડિપ્રેશન, આ વેધર જોતો આ ડિપ્રેશનમાં
બધા મને એ જ બોલે કે ખબર ને હા હે, આ બધા એ જ બોલે કે આ વિન્ટરમાં તો અંધારામાં હાવ ડિપ્રેસ થઈ જાય, એ બોલે એ બોલે.
ડિપ્રેસ થઈ જાય. એટલે ડિપ્રેશન હવે મેઇન વસ્તુ અહીંયા ડિપ્રેશન, અહીંયા બહુ ડિપ્રેશનની વાત બહુ થતી હોય એમ. એટલે અહીંયા લગભગ માણસોને ખબર છે. અને ડિપ્રેશન અત્યારે એક રોજિંદો એમ કે ને કે એક રોજિંદો વર્ડ થઈ ગયો છે અહીંયા એમ. હે હા, બધાને એમ, બધાને ડિપ્રેશન છે.
નાના ને મોટા ને બધા.
હવે ડિપ્રેશનનું કારણ ઘણા ઘણા બધા કારણો છે એમાં એમ. તો મારે આજે વાત તમને એ કરવી છે કે અત્યારે અહીંયા ઇન્ડિયાની અંદર પણ આ ડિપ્રેશનનું કેટલા બધા માણસો ભોગ બન્યા છે અને બને છે અને સુસાઇડ કરી લે છે.
ને આ થોડીક ઓછી છે જાગૃતતા હે ડિપ્રેશન.
એટલે ત્યાં છે ને જાગૃતતા નથી એટલા માટે એમ. એટલે આત્મહત્યા સુધી પહોંચી જાય છે અને આત્મહત્યા કરી લે છે અને કેટલાક દવા પી જાય કે એમ.
બહુ.
હવે દવાનું આ સામાન્ય છે, કારણ કે દવા અત્યારે આપણે કેમિકલ્સ એટલું બધું વધી ગયું છે અને બધા જગ્યાએ ખેતીમાં નાખવા માટે બધું છૂટથી મળે, હે યુઝ કરવા માટે.
હમ
અને લગભગ અત્યારે પ્રદૂષણ એટલું બધું આને લીધે એમ કેમિકલ વાપરીએ છીએ આપણે બધા અહીંયા એમ, તો એ પણ વધી ગયું છે બહુ એમ.
હમ
ને એને લીધે દર્દ પણ આટલા વધી ગયા પછી એમ, બીમારીઓ.
બીમારીઓ ઘર થઈ ગયા.
એટલે બીમારીને એટલે બધા પછી એમ કે ટૂંકમાં એટલે સ્પેશિયલી કેન્સર ને આ તે બધા જે એટલે બીમારી થાય છે કે જે ભાઈને કે કંઈ વ્યસન નહોતું ને સડનલી કે cancer, હાર્ટ એટેક આવ્યો કે આ કેન્સર થઈ ગયું કે આ, એટલે જે બહુ બધા વધી ગયું છે એમ.
સડનલી heart attack આવ્યો કે. હમ
એટલે આનું કારણ બીજું કંઈ નથી, આ જ વસ્તુ છે. અને હવે આમાં જો ઈ કે આપણે દવા ન નાખીએ તો એ કે જીવાત એટલી બધી આવે ને ઉપજ નથી થતી એમ, રાઈટ?
ઉપજ નથી થતી, ઉપજ નથી થતી એમ.
એટલે ધીરે ધીરે જો કે આમાંથી ઓર્ગેનિક તરફ વળવાનું છે, પણ હવે એ ટાઈમ લાગીએ. હવે માણસો જ્યારે એકદમ હાવ એટલી વર્સ્ટ કન્ડિશન જ્યારે થાય ને ત્યારે માણસો સુધરે, રાઈટ? બાકી ત્યાં સુધી સુધરવાના નથી. એટલે જે રીતે આપણે ખબર છે ને કે જ્યારે વર્લ્ડ વોર થઈ હતી ને વર્લ્ડ વોરમાં પછી જે ઓલો અણુબમ જોયો ને અણુબમમાં બધા એટલા બધા ખલાસ થઈ ગયા ને વહી ગયા ને, એ પછી સુધારો થયો કે ના ના આ લડાઈ ન કરવી જોઈએ એ કે, રાઈટ, બંધ કરીએ, રાઈટ?
તારે પછી ન કરાય, ન કરાય, વડ વડ બંધ કરીએ.
એટલે એટલા વર્ષો થઈ ગયા, લગભગ 50 ને 60 70 વર્ષ પહેલા થયું હતું એમ. તો હવે મને થાય કે આ 70 વર્ષ પછી હવે પાછું વળી પાછું ઉપડ્યું હું જરાક એમ કે ના ના હવે બાંધવું, કારણ કે ઓલું ભૂલાઈ ગયું પહેલાનું. વળી પાછું એવું કંઈક થાય ને ત્યારે માણસો શાંત બેસી, બાકી ત્યાં સુધી શાંત ન બેસે.
હમ
આ હકીકત છે. એટલે હવે આમાં ડિપ્રેશનમાં થવાનું કારણ તો ઘણા બધા છે. એક કારણ પેલું ડિપ્રેશન એટલે કે ટૂંકમાં માનસિક બીમારી, એને માનસિક બીમારી કહેવાય.
હમ
માનસિક હતાશા થઈ જાય તમને, માનસિક માણસ મનથી હતાશ થઈ જાય એમ કે મારે શું કરવું હવે એમ, મારે કોઈ એમાં છૂટકો નથી કે મારે કોઈ વસ્તુ નથી હવે મારી પાસે રહી એમ, એવું થિંક જેટલું વધારે કરો ને એટલું વધારે પ્રોબ્લેમ થાય એમ, કારણ કે આ મનનું બધું ખેલ છે એમ.
હા તો એવા થઈ કર્યા રાખે માઇન્ડમાં.
એટલે સાયકિક એના માટે હોય છે, સાયકિક બધા જે હોય છે, જે લોકો સાયકોલોજી ઉપર, ત્યાં તમારે કાઉન્સેલિંગ કરાવવું જોઈએ એને એમ.
પેલા તો ઘરના માણસ સમજી શકે તો
ને પ્લસ ઘરના માણસને પહેલા સમજવું જોઈએ કે આ માણસ કરે છે તો એની પાછળ તમે એને બાંધો નહીં, એને એવું ના આપો, એને ઉલટાનું તમે કંઈક સહાય હેલ્પ કરો કે ભાઈ વાંધો નહીં, પ્રોત્સાહન કે પ્રોત્સાહન એ રીતે કે ભાઈ થઈ જાય બધું સારું, તું વ્યાધિ કરમાં, રાઈટ, ને તને કંઈ હોય તો કે.
પ્રોત્સાહન
ત્યાં પાછા માણસો છે ને એ બીજાને કોઈને કહી ન થકતા કઈ વસ્તુ એમ.
કે આની મૂકી દીધા, આબરૂ જાય.
હા, કે આમ બીજા મારો હું શું એમ કે ધારશે એમ. એટલે એ બહુ જ પ્રોબ્લેમ છે મોટામાં મોટો. આપણે જે એક આઈડેન્ટિટી આપણે બનાવી જ ને કે ના ના અમે કે આપણે આ વસ્તુ ને આપણે આ ફધાર આપણા ખાનદાન ને એને લીધે હવે આપણે જો કોઈને કહીએ આ વસ્તુ કે આવી રીતે થઈ છે ને અમારી પાસે નથી અત્યારે ને આવી રીતે પ્રોબ્લેમ થઈ ગયો, તો માણસો કેવું ધારીએ એમ. પછી કે હગાવાલા આપણા કેવું વિચાર કરીએ એમ.
વિચાર, હા.
એટલે એક ઇમેજ જે બનાવી છે ને એ ખોટી ઇમેજને લીધે આપણે બહુ અહીંયા દુઃખી થઈએ છીએ એમ. એના કરતા તમે જે કંઈ હોય એ કહી દો કે ભાઈ ઓરાઈટ છે, જે છે એ છે ભાઈ. હે, તમને શું તમને ફરક પડશે?
હમ
કોઈ તમને મારી નાખે કોઈ વસ્તુ ક્યાંય કે હાલો ભાઈ તમે આ વાત કરીને તમે કદાચ આમ નહીં, એમાં નીચે આપણા શું થઈ જાય આપણે? હું તો ત્યાં સુધીનું કહું, આપણે જે હકીકત હોય એ કહેવામાં આપણે શું એમાં નીચું નીચું શું થવાનું છે? There is no such a thing નીચું કે ઊંચું, કંઈ વસ્તુ જ નથી આ ખરેખર.
હમ
એટલે આવું કંઈક પણ તમને થાય એટલે તમારે એને વાત કરવાની, દોસ્તોને ફ્રેન્ડને વાત કરવાની, તમારે કોઈ ક્લોઝ હોય એને, રાઈટ, તમારે
કોઈ ઘરના સમજી શકતા હોય તો એ નહીં કરાય.
હા family ને કોઈક વાત કરવાની, કોઈને એવા કોઈ ઘણા બધા હોય છે, એવું કંઈ નથી કે ના હોય, રાઈટ, પણ તમે વાત ન કરો ને એટલે એને લીધે આ વધારે ડિપ્રેશન થાય.
હમ
મેઇન વસ્તુ, મેઇન કારણ, મેઇન સૌથી પહેલા વસ્તુ ને એ તમને થવાનું કારણ એક જ વસ્તુ કે ક્યાં છે ને તમે કંઈક ફસાઈ ગયા હોય, એટલે કે પૈસાને કંઈ પ્રોબ્લેમ હોય ઇકોનોમિકલ, રાઈટ, ક્યાં પછી છોકરાઓના કંઈક પ્રોબ્લેમ હોય,
હા, કા હસબન્ડ વાઈફ ના હોય, યા તો કોઈ કોઈ વારી કોઈ ફ્રેન્ડ નું કંઈક સમથિંગ હોય, કંઈક ને કંઈક તો હોય જ.
ક્યાં હસબન્ડ વાઈફના હોય, એટલે કંઈક ને કંઈક લફરું હોય આવું. એટલે એ લફરા, પણ આ જિંદગી લાઈફ જ એ છે. લાઈફમાં જો કંઈ ન કરવાનું હોય ને બધુંય તમને ખાવા પીવાનું રહેવાનું બધુંય મળી જતું હોય, એવરી સિંગલ થિંગ્સ, રાઈટ. તો હું તમે એમ માનો છો કે એના પાસે એને ડિપ્રેશન ન હોય? એને તો વધારે હોય ડિપ્રેશન ઉલટાના. અને એવા કિસ્સા તો બહુ બને છે અહીંયા ઘણા બધા, રાઈટ, કે જેને બધુંય મળે છે. અહીંયા શું તમે ખામી છે માણસોને?
મારે હમણાં પછી મેં કે તમારી વાત પૂરી થાય તો હું અહીંયા ભલે એક ડિપ્રેશન ને એક બેન હતા એની વાત કરું, પછી આ પૂરી થઈ તો.
હા હા, બોલ બોલ બોલ, હવે બોલ. એ ડિપ્રેશન ને બેન, હા.
ના, અત્યારે આ ઇન્ડિયન ટોપિક છે તો પેલા ઇન્ડિયાની વાત કરીએ કે India હમણાં એક બેનનો ફોન આવ્યો તો બે વાર આવ્યો હમણાં ને હમણાં, એ કે તમે આવા ઇન્ફોર્મેટિવ વિડીયા બનાવો ને તો એ કે મારા ઉપર આવ્યો કે લાખણસિંહભાઈને કયો કે આના ઉપર વીડિયો બનાવે, કે આ કિસ્સા કે બહુ વધતા જાય ને ઇન્ડિયામાં કે એટલી કે આની ઓલી માણસની નિયતિ કે ને કોઈ કે સાંભળે ને કોઈની પણ ઓલી થાય તો કોઈની પણ જિંદગી બસે જાય. ત્યાં સુસાઇડ સિવાય પછી કઈ બીજું આવેલું જ નથી કરતા અટાણે માણસ, બસ સીધે કાં તો ટૂંકો ખાઈ જવાનો ને.
હા, આ હમણાંનો દાખલો બન્યો છે આમાં એક હમણાં અત્યારે, એટલે એને લીધે પાછી અમને પણ વધારે થયું કે ના ના, આ તો ખરેખર આ તો બનાવ્યા જેવું છે એમ, એટલે કહેવા જેવું છે ટૂંકમાં આમાં આ બ્લોગ આવું બનાવીને કે ખરેખર આવું ન કરાય ને આવી રીતે કરવું ન જોઈએ એમ, રાઈટ?
હા હા,
ને આમાંથી કંઈક લેવાનું છે. લેવાનું એટલે કે એક જ વસ્તુ કે તમે આવું કંઈ પણ થાય ને તો હિંમત ન હારો. પહેલી વસ્તુ, હિંમત જિંદગીમાં ક્યારેય નહીં હારવાની, રાઈટ?
ભગવાન એટલે જિંદગી આપે.
ભગવાને આ આટલો આપણો જે માનવ દેહ દીધો છે, એ માનવ દેહ ખબર છે કે આમાં આની કિંમત કેટલી છે, રાઈટ?
હમ.
આની કિંમત તમે ગમે એટલું માણસો, ગમે એ વસ્તુ હોય એની સામે આની કિંમત તમે છે ને કરી જ ન શકો. આ આટલું બધું દીધું છે તમને ને એ તમે એમ કહો કે મારી પાસે કંઈ નથી, હું કામ કંઈ નથી, રાઈટ? તમારી પાસે જો એ બુદ્ધિ છે, રાઈટ, માઇન્ડ છે, રાઈટ, તમારી પાસે હાથ છે, તમે કરી શકો કઈ વસ્તુ, હા?
હા,
તો હું ન કરી શકીએ આપણે? ને માણસ જ કરી શકે છે, એ તો હકીકત છે. પશુને આપણે કહીએ કે પશુને બધું, પશુ થોડો ઇન્ડી પશુ કરી શકે ને એને ખબર નથી આ વસ્તુના, ને એને પાસે બુદ્ધિ જ નથી આ વસ્તુની, તો એ ન કરી શકે. પણ માણસ કરી શકે. એટલે માણસ ગમે એ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકે જો ધારે તો, ધારે તો.
તારે તો
પણ કે હવે એમ જ તમે નેગેટિવ થિંકિંગ કર્યા રાખો, નેગેટિવ થિંકિંગ કર્યા રાખો કે ઓ આમાંથી હવે હું નહીં નીકળી શકું, હવે બસ પૂરું થઈ ગયું મારે, હવે હું મારે બીજો કોઈ રસ્તો નથી, બસ હું મારે મરી જવું, મરી જવું, બસ એવા વિચાર કરો ને, એ વિચાર ઉપરથી જ તમે ડિપ્રેશનમાં એમ સમજી જ લેવાનું કે હું ડિપ્રેશનમાં જઈ રહ્યો છું.
મરે જ જાવ. જે વિચાર આવે ને એ જ ખોટા હોય.
એ વિચાર, ખોટા વિચાર કરવાથી જ ડિપ્રેશન થાય છે, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
હમ.
નથી કંઈ આ બધું આ કંઈ નડતું. આમ હું તો એ જ કહું છું, અહીંયા પણ માણસો જે કહે છે આ ડિપ્રેશન ને, તો હું તો એમાંય માનવા તૈયાર નથી કે આ તમે ઓ શિયાળામાં આવે એટલે બધું વેધર એવું થઈ જાય એટલે તમે માણસને એમ વેધરને ને આપણે કંઈ લાગે વર્ગે નહીં, કોઈ વસ્તુ નથી લાગે વર્ગતી, રાઈટ?
પ્રકૃતિ થોડું આપણે કઈ દુઃખ આપે. હમ.
કે વેધરને આપણે શું કરી લઈએ, વેધર ભલે ને હોય તો શું છે, પણ આપણે અહીંયા શું આપણે કંઈ વાંધો છે? ભલે ને હવે હું તો એમ કે અંધારું હોય તો અંધારામાં શું પ્રોબ્લેમ છે? અહીંયા લાઇટો છે, કઈ પ્રોબ્લેમ છે? ઠંડી છે તો સામે હીટર છે, તમને પ્રોબ્લેમ શું છે, રાઈટ? પણ માણસને બસ એ કઈ ઊનું ન થવાતું ને ટાઢું ન થવાતું, વસ્તુ આ છે.
ના ના,
એટલે આપણે સામેથી ટૂંકમાં નોતરીએ છીએ આ વસ્તુને બધી એવી એમ નેગેટિવ, રાઈટ?
નથી નોતરી ને
અને આ બધી કોઈ વસ્તુ એમ કે કોઈ એને કોઈ માથે કોઈ બંધ આપણે કે ને કે પાઘડી નથી ઓલું કરી લેવાની એમ, પહેરી લેવાની એમ.
પેલું જનરલ વાત થાય.
આ જનરલ વાત થાય છે, રાઈટ? પણ આ ના હકીકત છે કે આપણે આ બધું આપણે લાઈફની અંદર વિચાર એ જ વિચાર કરવાનો કે આપણે પહેલા શું હતું, પહેલા કંઈ નહોતું, રાઈટ? ત્યારે માણસ સુખી હતા.
તો ક્યાં ત્યારે કંઈ એને રીગ્રેટ, આ ફોન નથી તો ફોન અત્યારે માણસને બસ ફોન લેવો તો કે એક ઉણીએ લીધો તો કે મારે એનાથી સારો લેવો, રાઈટ?
16.
હવે આપણું પોહાણ ન થતું હોય તો આપણે ના લેવાય. આપણે ગાડીનો ઓકે એની કે લીધી તો કે મારે લેવી છે, પણ આપણને પોહાણ થાય તો લેતા હો લેવાય, બાકી ન લેવાય એમ. હવે આવી રીતે તમે ખોટા કોક બીજાના જોઈને આપણે બધું કરીએ. ઘણી વખત ત્યાં એવું થાય છે કે મારે ઓને લગ્ન કર્યા છે છોકરાના, તો આપણે એનાથી હરખ કરવા લગ્ન, રાઈટ? એમાં પૈસા એટલા બધા નાખી દે અને દેવું કરીને લગ્ન કરે ને પછી ડિપ્રેશનમાં વ્યા જાય, કારણ કે ભરાય નહીં ઘડીકમાં, ને પાછી ઓલી વહુ આવી હોય ને એ પાછા જુદા થઈ જાય દીકરો ને વહુ તા. એટલે આમાં ડિપ્રેશનમાં વ્યા જાય માણસો આવી રીતે.
હમ.
એટલે આ ટૂંકમાં કહેવાનો મતલબ એ છે, પણ એમાંય તમે ડિપ્રેશનમાં નહીં જવાનું, કોઈ દી નેગેટિવ થિંક જ ના કરવાનું. ઓકે, થઈ ગયું થઈ ગયું, ચાલો હાલો હવે આપણે ટ્રાય કરશું. ને માગતા હોય ને એને પણ એ તમને કોઈ મારી તો નથી નાખતા ને, કોઈ મારી નાખે તમને?
ધીમે ધીમે કામ કરતું જવાનું, જવાનું.
હા, એને કે ભાઈ ધીમે ધીમે કામ કરતું કરીશું ને ભરાશે એ રીતે ભરીશું, રાઈટ? બીજું તો શું કરીએ અમે, ને બાકી તો અમે મારાથી કે બીજું થાય એમ નથી, તો કોણ તમને મારી નાખે એવી રીતે? એટલે મેઇન વસ્તુ આ છે. એટલે તમારે નેગેટિવ થિંકિંગ એક વખત તો બંધ કરવાનું. નેગેટિવ થિંકિંગ એટલે સમજી ગયા ને કે એ જે નેગેટિવ વાઇબ્રેશન છે આપણી અંદર જે આવે છે ને માનસિક, એ જ આ ડિપ્રેશનનું કારણ છે, બાકી બીજું કોઈ કારણ નથી આની અંદર.
ઈ ઓલું કે ઓપરેશન નહોતું કરવું ને કે કરી નાખ્યું, કે ઓપરેશન નહોતું કરવું ને કરી નાખ્યું. કે અમારે કયા હે ને ઘણા બધા આજુબાજુમાં સાઉથના ડોક્ટરો હોય આજુબાજુમાં, તો એ પોતે નર્સ છે એક બેન. હું તમને હવે તો પાછી ઇન્ડિયાના ડિપ્રેશનની વાત હાલતી હતી એટલે વાત ન કરી. કેટલા 8એક વર્ષ કોરોના પહેલાની હે, 2-3 વર્ષ પહેલાની વાત.
હા, અને અમારા આમ જીવતો જાગતો દાખલો છે એમ.
હા, તો પછી આમ તો ઉંમરવાળી હે, કેટલી લગભગ અત્યારે એ લગભગ 48 ની આજુબાજુ હે, ત્યારે 42 43 ની હે કદાચ, કે 50 થઈ ગઈ હોય, મને ખબર નથી એટલી. પછી પોતાને કંઈક જાડી મોટી તકલીફ થઈ ને એને હોસ્પિટલમાં ગઈ હોય અને પેટમાં દુખતું હોય અને કંઈક સ્કેન કર્યો તો કે તને પથરી હે, હા સ્ટોન હે, કે ગ્લોડ અલગ ગોલ બ્લેડર કે હું જે કહેતો હોય.
પથરી હે, હા, સ્ટોન, ગોલ બ્લેડરમાં સ્ટોન છે.
હા હા.
હા,
ને પછી તો તરત જ એને તો કેમ કે અહીંયા હે ને એવું નથી કે અહીંયા હોસ્પિટલોમાં લગભગ ન ચાલતી, બહુ ચાલે છે બહુ, પણ કેમ કે આપણા તો બહુ કઈ ઓળખીતા ન હોય ને 10-10 વર્ષથી માણસ આવા સામાન્ય ઓપરેશનમાં વેઇટિંગમાં હે, એને 15 દીમાં ઓપરેશન થઈ ગયું.
ચાલે છે, ચાલે ચાલે છે, ચાલે છે. ને આને તરત મળી ગયું.
આને કઈ હતું નહીં, જરાક નાની અવળી કાકરી હતી. પછી એના મગજમાં ગયું કે મારે ઓપરેશન જરૂર નહોતી ને કરી નાખ્યું ને, અને ઓલું ઓપરેશન કર્યા પછી તો એમ દુખાવો થયો ને ગેસ થતો, કઈ ખાઈ ન શકતી, કેમ કે ઓપરેશન પછી લગભગ લેડીઝને તો આ પ્રોબ્લેમ રહેવાના.
દુખાવો થયો, દુખાવો પછી આ પ્રોબ્લેમ તો રહેવાનો જ.
અને બેને હાવ મૂકી દીધા, મૂકી દીધા એટલે થઈ ગયું.
મૂકી દીધા એટલે બસ મારે નતું કરાવવું ને કરી નાખ્યું કે
મારે ઓપરેશનની જરૂર નહોતી ને આ કરી નાખ્યું. મારે ઓપરેશનની જરૂર એવું તો હાયલું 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 તે 6 મહિના સુધી હાયલું. પછી અહીંયા તો કાઉન્સિલિંગમાં વારો નહોતો આવતો, એટલે એને પછી India મોકલી. India કાઉન્સિલિંગ અત્યારે તો એ નીકળી ગઈ છે જોકે ટોટલી એમાંથી.
એમાંથી ડિપ્રેશનમાં નીકળી ગઈ, પણ ટૂંકમાં કાઉન્સિલિંગ કરાવ્યા પછી પણ.
એના માઇન્ડમાં એ જ કરી, એના માઇન્ડમાં એ જ કરી ગઈ.
હા, પણ એને ટૂંકમાં એમ કે એ લોકોએ family સપોર્ટ કર્યો બધો ટૂંકમાં, એટલે નીકળી ગઈ.
હા, બસ નહોતું કરાવવું ને કરાવી નાખ્યું.
હા, ને કાઉન્સિલિંગ કરાવ્યું તો જે પાછી સાચી થઈ ગઈ ને થોડી ઘણી એમાં દવા હોય, દવા તો શું હોય કે એક જ વસ્તુ માઇન્ડની હોય, માઇન્ડમાં તો માઇન્ડ તમારું કામ રહે એમ, બીજો વિચારો ન કરે ને તમને નીંદર આવે એટલે તમને છે ને શૂન્ય જેવું થઈ જાય એમ, એ ટાઈપની દવા હોય એની.
હા, નીંદર હોય. હમ. ન કરે.
તો એટલે ને આ કાઉન્સિલિંગમાં તમે જાઓ ને કાઉન્સિલિંગમાં શું એ લોકો કરે ખબર? સાયકિક શું કરે તમને એક વસ્તુ તમને કહી દઉં કે એ છે ને તમારું જે કંઈ વાત હોય ને સાંભળે, એને એમ કહે કે ઓરાય તો વાંધો નહીં, એ આવું હા એવું થઈ ગયું એમ તમે કંઈક વાત કરો, હો તો બહુ ખરાબ કહેવાય.
હમ, બધે
હા, એટલે બધું પહેલા એક વાત સાંભળી લે, ટોટલી ટોટલી માણસને સાંભળીને પછી એને ખબર પડે કે ના ના આના વિચારમાં આવી રીતે આ વિચાર કરે છે એટલે આ થાય છે, પણ એ એને એવી રીતે કહે નહીં, રાઈટ?
થાય છે એટલે
ઓહ હા, એ કે વાંધો નહીં, આ જો આ દવા આપું છું અને વાંધો નહીં, તમે પાછા આવજો, રાઈટ, નેક્સ્ટ ટાઈમ, અને હું ત્યારે છે ને પછી આનાથી જો એવું હશે તો પછી બીજું કરીશું, પણ આમાંથી છે ને પછી ખાલી વાત કરે કે જો મને આવી રીતે ફલાણું હતું કે આને પેલા એક ભાઈને હતું, તો એ પછી એવી રીતે વાત કરે એમ, ને એને એન્કરેજ કરે કે આમાંથી આવી રીતે નીકળાય એમ, કે એ નીકળી ગયો એને કાંઈ નતું, રાઈટ?
એને જ. હા, પછી
એટલે એ થોડું કે એ વિચાર વધારે કરતો હતો, તો આટલા વિચાર આપણે ન કરવાના એમ. ને તમને કોઈ બાંધે છે, તમને કોઈ વર્ગે, તમને કોઈ તકલીફ કરે છે, એટલે મેઇન વસ્તુ તો એ ત્યાંથી થઈ જાય એમ.
હમ.
એટલે એ વાળું કે ઓ એની તકલીફ તમને આવી રીતે કરે છે, હા તો પછી હે ને ત્યાં ન જવાય આપણે, ને એનો વિચાર જ ન કરાય એમ, ને ઇગ્નોર કરી નખાય એમ. એટલે આવી બધી શિખામણ આપે એટલે એ છે ને ધીરે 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 એમાંથી રિકવર નીકળતું જાય.
એમાંથી નીકળતું જાય. હમ.
એટલે આવું બધું છે. બાકી છે ને ડિપ્રેશન જેવું ખરેખર કોઈ વસ્તુ છે નહીં. એ આપણી માનસિક બીમારી, આ માનસિક બીમારી એટલે માનસિક મનને છે ને મન હાથે હાઈટ ઘોડા ખડે. એટલે ક્યાં તમે છે ને મન જરાક પાસ્ટમાં વિચાર કરતું હોય, રાઈટ, એટલે જે થઈ ગયું છે એમાં હોય, ને ક્યાં ભવિષ્યનો વિચાર કરતો હોય. વર્તમાનમાં કોઈ જીવતું જ નથી અને વર્તમાનમાં નથી જીવતું એટલે જ ડિપ્રેશન આવે છે. એનું કારણ આ છે, બીજું કોઈ કારણ છે નહીં, બરાબર?
હમ.
તો આ વસ્તુ છે ને આમાંથી તમારે નીકળવું હોય તો એક જ વસ્તુ કે એને છે ને તમે મૂકી દો, એ નેગેટિવ થિંકિંગને મૂકી દો બસ.
હમ.
અને અત્યારે પ્રેઝન્ટ, તમને પ્રેઝન્ટમાં અત્યારે કોઈ તમને મારે તો કે નથી મારતું, રાઈટ? તમને ભૂખ લાગે તો તમારી પાસે ખાવાનું છે તો કે હા ખાવાનું છે, તો ખાઈ લેવાનું. હા, ને હુવાનું છે તો કે હા હુવાનું તો છે, અમારે જાડું મોટું છે, પણ જાડું મોટું હોય તો જાડું મોટામાં હુઈ જવાનું, પણ હુઈ જવાનું ટૂંકમાં કહેવાનો મતલબ આ વિચાર નહીં કરવાના, આ વિચાર જ મારી નાખે આપણને એમ, એના સિવાય બીજું કોઈ વસ્તુ નથી.
હમ.
તો એ માટે મેં કીધું આજે પાંડાડાઓને છે ને અમારે ખાસ કહેવું હતું. એટલે બી એ ભગવાને એટલી ફર્સ્ટ ક્લાસ લાઈફ આપી છે જિંદગીમાં, રાઈટ? આનાથી વિશેષ શું જોઈએ આપણને? ને એવા અત્યારે જમાનો એવો છે કે જુઓ તો ખરી તમારે અત્યારે ક્યાં તમે ગમે ત્યાં વાત કરવી હોય, તમારે ગમે જોવું હોય તો તમે જોઈ શકો, રાઈટ?
બધું હાથમાં હથેળીમાં છે.
હથેળીમાં અત્યારે તો બધું આખી દુનિયા આખી હથેળીમાં છે એમ.
હમ.
એમ કે તો ચાલે. ને આમાં આપણે એવું થિંક કરવાનું, ઓ મારે તો મરી જવું, રાઈટ? મરી જાય ન્યા કે છે કે ન્યા કોઈ પાછું આવીને કોઈ કીધું કે ન્યા તમને સ્વર્ગમાં તમને લઈ જાય હું મરી ગયા પછી? મરી ગયા પછી તો ઉલટાનો વધારે તમને પ્રોબ્લેમ થાય એમ.
એટલે આનું
હવે એનો પાછો હે ને હું બીજો બ્લોગ બનાવીશ એવું હે તો આ લાંબો થઈ જાય એટલા માટે, રાઈટ?
હા, બહુ લાંબો થાય પછી. હા, એને
નહીંતર એના મને ખબર છે કે શું થાય અહીંયા. તો તમે કહો કે તમે ગયા તા એ હું પછી કહે તમને. <laughs> ઓકે, તો આવજો, બાય બાય, હર હર મહાદેવ.
બાય બાય.